વડાલી તાલુકાની મેધ ગ્રામ પંચાયતના મહિલા સંરપચ ભાટી ચંદ્રિકાબા ધ્વારા મેધ ગ્રામ પંચાયતને ગુજરાતમાં સ્વચ્છતા અને રોડ રસ્તા બનાવી ગામને વિકાસના પંથે લઈ જઈ રહ્યા છે. વડાલી તાલુકાના મહિલા સરપંચ ધ્વારા વડાલી તાલુકાના વિકાસવંતુ મેધ ગામ બનાવવાનું સપનું પૂરું કરી રહ્યા છે. આજે ગામમાંથી ઉકરડા દબાણો દૂર કરી સ્વચ્છતા તેમજ ગામને જરૂરી પાણી, રોડ રસ્તા તેમજ લાઇટો અને પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવા માટે કમર કસી રહ્યા છે. ગરીબને ઘર કોઈ ભેદભાવ વગર ગામનો વિકાસ મહત્વ ધરાવે છે. આ ગ્રામ પંચાયતના મહિલા સંરપચ ભાટી ચંદ્રિકાબાનું કહેવું છે કે મારી ગ્રામ પંચાયતની જનતા સાથ સહકાર આપે એવી નમ્ર અપીલ છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ વડાલી.
હું મેધ ગ્રામ પંચાયતના પ્રથમ મહિલા સરપંચ અને અમારા સરપંચની કમિટીએ વિકાસનો પંથે ગ્રામ માટે વિકાસ કર્યો છે કે ગામમાં સ્વચ્છતા, પાણી, લાઇટ, રોડ રસ્તા, ગટર વ્યવસ્થા પૂરી પાડી જરૂરિયાતમંદોને રહેઠાણ મકાન પૂરું પાડી મેધ ગ્રામ પંચાયતને દેશના વિકાસનો એક મોટો હિસ્સો બનાવવા પ્રયત્નો કરી રહ્યા છીએ. તે માટે આપણા ગ્રામજનોએ નમ્ર વિનંતી કે આ વિકાસના કાર્યમાં સાથ સહકાર આપો. જય માતાજી.